નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શનિ મહારાજની પનોતી કોને પૂરી થશે અને કોને ચાલશે એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. ગયા એપિસોડમાં આપણે આ બાબતે થોડી વાતો કરી ચૂક્યા છીએ. શનિ મહારાજ મેષ રાશિમાં નિર્બળ ગણાય છે. શનિ મહારાજની મેષ રાશિ નિર્બળ. મકર રાશિમાં શનિ મહારાજ સ્વગૃહી થાય છે. મકર રાશિમાં, કુંભ રાશિમાં શનિ મહારાજ સ્વગૃહી થાય છે. શનિ મહારાજ તુલા રાશિમાં ઉચ્ચના થાય છે. તુલા રાશિમાં ઉચ્ચના. શનિ મહારાજ ની જ્યાં દ્રષ્ટિ પડે છે ત્યાં અનુકૂળ રહેતું નથી. શનિ મહારાજની દ્રષ્ટિને શુભ નથી ગણી. વૃષભ લગ્નની કુંડલી હોય અને તુલા લગ્નની કુંડલી હોય, એમાં શનિ મહારાજ કેન્દ્ર ત્રિકોણના માલિક બનતા હોવાથી યોગકારક ગણાય છે. જન્મ કુંડલીમાં શનિ મહારાજ કેન્દ્ર સ્થાનમાં બિરાજમાન હોય, સ્વગૃહી રાશિમાં હોય, ઉચ્ચ રાશિમાં હોય, એને જ્યોતિષના ભાષાની અંદર એમ કહેવાય છે કે આને સસયોગ બન્યો છે. સસયોગ. શનિ મહારાજની દશા 19 વર્ષની ચાલતી હોય છે. મહાદશા 19 વર્ષની શનિ મહારાજની. જન્મકુંડલીમાં શનિ મહારાજ કેવી રીતે બિરાજમાન થયા છે, કયા સ્થાનના માલિક બન્યા છે, કઈ દશા ચાલે છે, એના ઉપરથી આખો ખ્યાલ આવી જતો હોય છે કે શનિ મહારાજ આ પનોતીમાં આ વ્યક્તિને આ રીતનું ફળ પ્રદાન કરાવશે. હવે હમણાંની વાત કરીએ તો શનિ મહારાજ મીન રાશિમાં દાખલ થશે અને મીન રાશિમાં અત્યારે રાહુ મહારાજનું ભ્રમણ ચાલુ રહ્યું છે. આ રાહુ મહારાજ મેના એન્ડ સુધી, 2025ના મેના એન્ડ સુધી રાહુ મહારાજ ચાલવાના છે મીન રાશિમાં. શનિ મહારાજ મીન રાશિમાં આવશે માર્ચના એન્ડમાં, તો શનિ અને રાહુનો ભેગો યોગ બનશે, એને શ્રાપિત દોષ કહેવાય છે. અત્યારે જ્યારે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરશે ત્યારે સૂર્યનારાયણ ભગવાન પણ મીન રાશિમાં ચાલે છે, તો સૂર્ય, શનિ અને રાહુના યોગ બનશે.
તો આ યોગને લઈને એમ કહી શકાય કે આવનારા 2-3 મહિના કંઈક ને કંઈક રીતે દેશ અને દુનિયા માટે અનુકૂળ ન કહી શકાય. સત્તા પક્ષને થોડી પરેશાની રહે. જે લોકોને જન્મના ગ્રહો બરાબર ના હોય એવી વ્યક્તિઓને થોડું સંભાળવાનું સૂચન થાય છે. સિવાય કે જન્મકુંડલીમાં કેવી રીતે ગ્રહો બેઠા હોય છે એના ઉપર વધારે જાણકારી મળતી હોય છે. શનિ મહારાજ આયુષ્યના કારક છે. આયુષ્ય આઠમા સ્થાનનો માલિક જેને કહેવાય, એના આઠમા સ્થાનના શનિ મહારાજ લાંબુ આયુષ્ય આપે છે. કારક ગ્રહ ગણાય છે આઠમા સ્થાનના આયુષ્ય સ્થાન. તો શનિ મહારાજ વિશે આ બધી ઘણી વાતો છે, આપણે ટૂંકાણમાં આ બધી વાતો કરીએ છીએ. શનિ મહારાજ ન્યાયના દેવ છે. ન્યાય. શનિ મહારાજને આપણે બહુ પૂજાપાઠ, શનિની પનોતી ચાલુ થાય અને બહુ પૂજાપાઠ એમની ચાલુ કરી દઈએ અને આપણને અશુભ ફળ નહીં આપશે એવું નથી. શનિ મહારાજ કોઈ આપણા શત્રુ નથી. શનિ મહારાજ બહુ સારા છે. જે લોકોએ ખોટા કર્મ કર્યા છે એવા લોકો માટે શનિ મહારાજ બરાબર ના કહી શકાય. તો એને માટે જ્યોતિષશાસ્ત્રમાં ઘણા બધા ઉપાયો આપ્યા છે. ઘણા બધા ઉપાયો છે જાત જાતના, એના આપણે કરીએ તો એનાથી શનિ મહારાજની કૃપા દ્રષ્ટિ ઉતરતી હોય છે. આ બધી વાતો કરવાની છે. કાલે પાછા મળીશું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.